બાપુ એટલે હિતેશ અંટાળા યુટ્યુબ ચેનલ છે, લાઈક કરજો, શેર કરજો, સબસ્ક્રાઈબ કરજો, પણ કોમેન્ટ હારી કરજો. કોમેન્ટમાં યાર તમે થોડા કટવાઓ જરૂરી છે કે હિતેશ અંટાળા બધાને ગમે નોય ગમે મારો બાપ લ્યો. એમાં મેં કઈ ઠેકો લીધો જ બધાનો લ્યો, વાતો કરો તે કોમેન્ટ હારી કરો. કહેવાનો મારો ભાવ કે આપણે જે હાંચવા નીકળ્યા છે ને હાંચવીને રહેવાનું છે. માફ કરજો, મારા અહીંયા માતાઓ બહેનો વડીલો બેઠા છે એમને કહી દઉં, જ્યાં સુધી શેરી ગરબા જે ગામડાના ગરબા હતા ને તેથી સાંસ્કૃતિક રીતે કાર્યક્રમો સારા જતા હતા, માતાજીઓ રાજી એ થતી હતી. આ મહાનગરોમાં તમને કોઈ કરોડો રૂપિયાના ખર્ચા કરી કરીને સુંદર મજાની મોટી મોટી નવરાત્રિ થાય, બહુ સારી વાત છે. પણ એ બે અગરબત્તી કરીને 3 ફૂટનો માતાજીનો ફોટો રાખીને પછી બહરાટી ચડાવીને બધી માતાજીની ખોડિયાર ગરબે રમવા આવજો ને. નૂતન સ્વામી શ્રી ચરણોમાં વંદન. બધા માતાજીને તેડાવે ગરબે રમાડવા આવે ને, અને પછી જે ગરબા ચડાવે મહાનગરના ગરબાઓ, ખોટું લાગે તો મને માફ કરજો, તમારા આજુબાજુના ગામડામાં, તાલુકામાં, જિલ્લામાં તમતાર ન બોલાવતા. હું તમને જે કહું છું એ સાચું કહું છું, બગડતું જતું એવું નથી લાગતું. 3 ફૂટનો અગરબત્તી, 3 ફૂટનો ફોટો ને 3 અગરબત્તી કરીને માતાજીને બોલાવે ને પછી બધી માતાજીઓ આવે ને મહાનગરના ગરબા કેવા ચડે એ કહું. અખિયા મિલાવ કભી અખિયા જુરાવ ક્યા તૂને કિયા જાદુ, ये मिलाओ कभी अखिया जुराओ क्या तूने किया जादू, कभी घबराओ कभी गले लग जाओ, मुझे खुद में नहीं काबू मिला पायल के बजे घुंघरू। મારો રામ ભલું કરે. ચાલુ રાખ, ચાલુ રાખ, તને પેમેન્ટ મળી જાય, હું આપી દઈ, ચાલુ રાખ. એની કરતા આવો ગામડામાં બધી માતાજીઓ કે હાલો આપણે અહીં ન રહેવાય, કેમ તો કે છોકરાએ ગરબો નથી ચડાવ્યો તો ડમરી ચડાવી. અને બધી માતાજીઓ આવે ગામડામાં કે ત્યાં ગામડામાં હવે શું રહ્યું છે? આપણા મનમાં એક બધાને જે કરી ગયું છે ને કે હવે ગામડામાં શું છે, ગામડાએ હાંસવી રાખ્યો. આ 2 વર્ષના કોવિડમાં કોઈનું હાંસવું એટલે ગામડાએ હાંસવા બધા અટવાણા હતા, બીડીવાળા અટવાતા હતા, બે શર્ટ મારીને ઠાર નાખે. મેં કાંઠા નાખી બપોર પછી કામ લાગે ને ભાઈ, હો ઘણા અટવાતા હતા. એ ફાંકીવાળા બે કટકા મોઢામાં નાખીને પડીકું વાળીને ખિસ્સામાં નાખી દે, વળી પાછું પડીકું ખોલે, બે કટકા મોઢામાં નાખીને પડીકું વાળીને ખિસ્સામાં નાખી દે, બુધવારે વળી પાછું પડીકું ખોલે, બે ચાર સટકોરા પાણી નાખે. મેં કીધું આ શું કર્યું કે 2 દિવસ માવો હૂતો હોય ને જગાડવો પડે ભાઈ. ઘણા અટવાતા હતા. એમાં સ્વામી મને વાત યાદ આવી ગઈ, અમારા મિત્ર રહ્યો ને Gabhbo મારી પાસે મને કહે કે વેક્સિન દેવડાવવા આવું. મેં ક્યાં જાવું? વેક્સિન દેવડાવો. કીધું હારો વેક્સિન દેવડાવજે. અમે સુરત આરોગ્ય કેન્દ્ર વેક્સિન દેવડાવ ગયા, નર્સ બેન અહીંયા બેઠા અને ગભાને અહીંયા બેહેરો. તો નર્સ બેને સહજતાથી એટલું પૂછ્યું,
તમારો પહેલો ડોઝ છે કે બીજો ડોઝ?
બીજો ડોઝ.
અચ્છા, બીજો ડોઝ છે. તો પહેલો ડોઝ તમે કયા હાથે આપેલો હતો?
જમણા હાથે.
અચ્છા, જમણા હાથે. તમે ગભરાવ છો શા માટે તમે?
ગભરાતો નથી, વિચાર કરું.
હું વિચાર કરો છો તમે?
કે વિચાર એ કરું છું, તમે કેટલું પ્રેમથી પૂછો છો. અને આટલું બધું પ્રેમથી ન પૂછાય બેન.
કેમ?
બેન, એટલું બધું પ્રેમથી પૂછશો ને, ભારત સરકારે 3 ડોઝનું જ કીધું છે, અમે 7-8 ડોઝ લઈ લેવું. એક તો વેક્સિન ઘટે છે ને, મારો રામ ભલો કરે. થોડાક દિવસે વળી પાછો આવ્યો, કોવિડની જ વાતો કરું, થોડાક દિવસે વળી પાછો મારી પાસે મને કહે કે કલેક્ટર સાહેબ પાસે જવું. મેં કાં? કે અહીંયા એક આવેદન પત્ર દેવું છે. મેં હેનું? કે આપણે ઘર બહાર નીકળીને પોલીસવાળા સાહેબ જે મોર બોલાવે છે ને, એ તો ન કરી બોલાવશે, એ તો સીધી જ વાત છે, જવાનું નથી, લોકડાઉન છે. એ કે પોલીસવાળા સાહેબ ભલે એનું કામ કરી રાખે, મોર બોલાવે રાખે, આપણે ખાલી આવેદન પત્ર દેવા જવું છે. હું કે કલેક્ટર સાહેબને એટલું જ કહેવાનું છે કે સાહેબને, પોલીસવાળા સાહેબને દંડા બદલી આપો. કેમ નવા દંડા આપો? તો જૂના દંડા મેં કીધું તને શું વાંધો, શીપટિયું બહુ આવે, દંડા ફાટી ગયા ને એમાં નવા દંડા આપે ને તો સારું રહે એમ. મારો રામ ભલું કરે. હા, ગામડાની બધી આમ મહાનગરમાંથી બધી માતાજીઓ ગામડામાં આવે, ત્યાં ઉકા દાદા, રામજી દાદા, ભીમજી બાપા આવા સુંદર મજાના માયક નહોતા, એલ્યુમિનિયમના ભૂંગળા હતા, 3 ફૂટના ભૂંગળા, 3 ગામના તરબેટે હંભળા એવા 5 વર્ષથી માંડી 20 વર્ષની દીકરી એ ચણિયા ચોળી પહેરીને ગામના 4 ચોકમાં માતાજીને રાજી કરવા આવતી હોય. સાહેબ, માં તૈયાર કરી દે, મર્યાદાની મૂર્તિ માં આમ તૈયાર કરીને અહીંયા ઓઢણું ઓઢાડી દે, પીનું ભરાઈ દે, માથે હું ઓઢણી ઓઢાડી દે, ચુંદડી ઓઢાડી દે અને અહીંયા પીનું ભરાઈ દે. અને બધી દીકરીઓ ગરબે રમતી હોય તો 20 વર્ષનો દીકરો ચણિયા ચોળી પહેરેલી દીકરીઓને આમ નજર નાખે ને તો ફેરવી લેવી પડે નજર. હું કામ? સાક્ષાત જોગમાયોનું સ્વરૂપ લાગતી. ત્યાં ગામડાની મર્યાદા હતી, એટલે ત્યાં વડીલોએ સાચું રાખ્યું ગામડામાં. હે માં તો કાળે ને કૈયાણી મોરી માન, ના જોવું ત્યાં જોગમાયા. હાલો એ મતન ચારે જુગમાં જાણી મોરી માં, ત્યાં જોવું ત્યાં જોગમાયા. એમાંય જે 15 વર્ષથી ગરબા ગાતો હોય, 15 વર્ષથી કીર્તન ગાતો હોય ગામનો દાદો, એને એક એવી પવનની ફણેક આવે ને ત્યાં ખબર પડી જાય કે દેવ તત્વનું આગમન થઈ ગયું. અહીંયા ગરબાઈ ફેરવી નાખે એવા મેં દાખલા જોયેલા. સોનલ ગરબો શિરે અંબે માં, ચાલો ધીરે ધીરે માં. સોનલ ગરબો શિરે અંબે માં, ચાલો ધીરે ધીરે માં, ચાલો ધીરે ધીરે, ચાલો ધીરે ધીરે, ચાલો ધીરે ધીરે, ચાલો ધીરે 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 માં, સોનલ ગરબો શિરે, ચાલો ધીરે ધીરે માં. ઉભા રહ્યો, ઉભા રહ્યો. ભાઈ, તમને મજા તો આવે છે ને? મારો બાપુ આમ કેમ તમે આમ આમ હુકલ કાસરી જેવું મોઢું કરીને બેઠા? મારો બાપ દાંત કાઢો ને યાર. એમાંય આહો મહિનાનું છઠ્ઠું હાથનું નોરતું હોય ને, એકાદું વાદળું વરહતું હોય ધીમી ધીમી ધારે, અને કદાચ 5 વર્ષથી માંડીને 70 વર્ષનો દાદો ગામડાના ચાર ચોકમાં એ ગરબા લેતો હોય, રાસ લેતો હોય ને, હે તોય આમ જો એને જોયા જેવા ને એકાદી વાદળી વરહી જાય ને ત્યાં અહીંયા હસોડા કીર્તન ફરી જાય. કઈ રીતના?
હે વાવાયાને વાદળ ઉમટ્યા, હે વાવાયાને વાદળ ઉમટ્યા, એવા ગોકુળમાં, એવા ગોકુળમાં ક્યાં મોર મળવા આવો સુંદર શામળિયા. હે વાવાયાને વાદળ ઉમટ્યા.
કેટલા કીર્તનો બ્રહ્માનંદ સ્વામીથી લઈને કેટલાય સંતોએ લખ્યા, ઉજળા કીર્તનો કે તમે એને સાંભળો તો તમને મજા આવે રાખે. મારો કહેવાનો ભાવ કે તમારું મગજ સ્થિર ન થતું હોય, જનમંગલ સ્ત્રોતના પાઠ કરો, હનુમાન ચાલીસાના પાઠ કરો, શિવરુદ્રીના પાઠ કરો. આ હા હા, જય હો, ધન્યવાદ બાપ, ધન્યવાદ. આ નોટ તો લુપ્ત નથી થઈ ગઈ. હમણાં કેટલા ડાયરામાં આવી નોટ નથી જોઈ, મજા આવે.
હે વાવાયાને વાદળ ઉમટ્યા, એવા ગોકુળમાં, એવા ગોકુળમાં ક્યાં મોર મળવા આવો સુંદર શામળિયા.
એ ગામડામાં કાંઈ ન હોય, ખાલી ગળા દાણા હોય, લાલ પીળા મમરા હોય, અને એમાંય તમને કહો તલ હોય, તલમાં ખાલી ખાંડ નાખેલી હોય, એ જ ભોગ ધરવાતો સાહેબ. અહીંયા મહાનગરની જેમ નહીં કે પેલા નોરતે કયો નાસ્તો, બીજા નોરતે કયો નાસ્તો, ચોથા નોરતાની ખબર ન હોય તો બાયું તમને કહો ઓલા ગામનો ઓલો શું કહેવાય એને પ્રમુખને પૂછે સમોસા છે કે વડાપાઉં છે? હે, અને હાલો એ આપણને ખબર નથી. ગુજરાતી એક જ એવી પ્રજાતિ છે, ખાઈ ખાઈને હાલવા જાહે, હાલીને પાછા ખાહે. અને આવું આવું જ્યારે ગામડામાં હતા ને સ્વામીજી, તે સરપંચ આમ ફાળો લેવા નીકળે, ગરબા લઈ નવે નવા સરપંચ થયા હોય. હાલો હાલો, એ આ આપણા ગરબી મંડળનું આજે માતાજીનું ચોથું નોરતું છે અને આ વર્ષે તમે બધાએ મને પ્રેમ અને ભાવ થઈ મને જે સરપંચ બનાવ્યો છે એના ભાવ સાથે હું તમને કહું છું, આખું ગામ બેઠું છે છતાંય હું કહું છું કે આ દસે દસ દિવસનો નોરતાનો જે કાંઈ ફાળો છે એ હું મારી પાસે એકની પાસે જ રાખીશ, એની પાસે જરી આપું છું. જૂના સરપંચ પાસે અમે ચોપડો માંગવા ગયા હતા તો સરપંચ તો ન બોલ્યા, પણ સરપંચના ઘરના એવું બોલ્યા કે ચોપડો બકરી ચાવી ગઈ છે. તો એ અમારા ઉપસરપંચે ચોખ્ખું કીધું કે તમ તાર ભલે બકરી ચોપડો ચાવી ગઈ પણ 4-5 લીંડીઓ અમને આપી દો, એમાં અમે ગોતી લેવું. પણ તો એ પાછા ન પડ્યા એમ. અને સરપંચ તો સરપંચ જ હોય ને. સરપંચ હમણાં જો એક ગામમાં એક ભાઈ બિચારા ધામમાં ગયા ને તેના એના વાઈફનો ભલો પાતો હતો, આમાં એટલે કર કરતા હતા કરુણ રસથી, અને આમ આમ કૂટતા છે સાથી, આખું ગામ આવી ગયું. એ તમે મને એકલી મૂકીને ક્યાં ગયા? આમાં કરુણ રસ વગાડો, આ દાલો શિવરંજની વગાડો, આમાં નવું નવું થતું જાય. હા, હવે મારે ધીમું ધીમું રોવું જોઈએ. તમે મને એકલી મૂકીને કેમ ગયા? આ છોકરાઓનું કોણ અને કેમ મોટા કરવા મારે, આનું શું થાય? ત્યાં સરપંચ બોલ્યા, નવે નવા સરપંચ, બેન બેન ચિંતા કરમાં, તારો ભાઈ બેઠો છે બેન, આ દીકરા દીકરીને મોટા કરી દેવું, આ મારા ભાણિયાને ભાણક્યું છે એમ માનીને હું બેન એને મોટા કરી દે, એને શિક્ષણ આપીશ, એને નોકરીએ ચડાવી દઈશ બેન, અને વરા પ્રસંગ પતાવી દે બેન, ચિંતા ન કર, તારો ભાઈ બેઠો છે, ચિંતા કરી માં. ત્યાંથી એને એ વિષય મૂકીને બીજા વિષય મૂકી, પણ એનો વાંધો નથી ભાઈ, એણે મને પ્રોમિસ આપ્યો હતો, ટુ પ્રોમિસ આપેલા કે આપણે ચાર ધામની યાત્રામાં જશું, મલેશિયા જવું, પણ એકી ભેગું નહીં થાય.
તે સરપંચે કીધું, બેન ચિંતા કરીમાં, આપણે ચારધામની એક યાત્રા કરાવશું, ભાઈ બેન નાઈને આવશું, આપણે બેન ભાઈ બે જાહું, બેન ચિંતા કરીમાં, તારો ભાઈ બેઠો છે, ચિંતા કરીમાં. ત્યાં તો એ બેન એ વિષય ઉપર વાત મૂકીને ત્રીજા વિષય ઉપર વાત, પણ એનો વાંધો કાંઈ નથી, આ 40 લાખનું દેણું કરતો ગયો ભાઈ, આ 40 લાખનું દેણું કરતો ગયો, શું કરવું મારે? ત્યાં તો સરપંચ હો બાઉ ચડી, ભાઈ આખો ગામ ઊભું છો, એકાદો કોઈક જવાબદારી લ્યો ભાઈ, કઈ બધું હું કરી દઉં, આટલું તો હું કરી શકું મારી ક્ષમતા પ્રમાણે, મારી પાસે ગ્રાન્ટો આવશે એ પ્રમાણે હું કરી દઉં, કઈ બધું થોડો હું કરી દઉં ભાઈ, હું કઈ સરપંચ છો, કઈ બધાને ઘર આપી દઉં ભાઈ, અદબુ વાળી વાળીને ઊભા છો, એકાદો તો કોઈક જવાબદારી લ્યો. સરપંચ એટલે સરપંચ, એ મારો રામ ભલું કરે. એટલે સરપંચ એ ફાળો લખવા ગયા હોય ને, આમ આવ્યા, આપણો આ છઠ્ઠા નોરતાનો જે કંઈ ફાળો છે એમાં અડધો રામ ભરોસે આવેલો છે અને અડધો નામ પ્રમાણે આવેલો છે. એટલે 111 રૂપિયા, 111 રૂપિયા રામ ભરોસે આવે છે. બોલો અંબે માત કી જય. એમ બડિંગ નારાયણ ભાઈ, 111 રૂપિયા રામ ભરોસે આવે છે. બોલો અંબે માત કી જય. આવું થતું, આવું એક થતું. પછી એક આપણે અહીંયા ગામડામાં ભવાઈ મંડળ, જે આપણા દેશના વ્યાસો, આ 400 રૂપિયાના ફિલ્મવાળાના જમાના નહોતા ને સાહેબ, તેથી આ આપણા દેશના વ્યાસોએ કેટલાય રાજાઓને ઉજળા કરી અને મારીને તમારી પેઢી સુધી પોગાડ્યા સાહેબ. એ વ્યાસોને એક વખત જોરદાર તાળીઓથી વધાવો. હા, તમને કહું, ગામડામાં આવે, અય ભલા મોરી રામા, ભલા મોરી રામા, ભલા મોરી રામા, ભલા મોરી રામા, ये तेरा નામ પ્યારા ને મેરા નામ પ્યારા, ભલા મોરી રામા, ભલા મોરી રામો. ભાઈ ભાઈ એ સાંભળી જાજો, ઈ ન્યા નો હોય, અહીંયા હોય, તડિંગ તડિંગ. હા ભાઈ, એ સાંભળી જાજો, સાંભળી જાજો, સાંભળી જાજો. આ તો ગામના શાર પાદરમાં સાંભળાતું લાગે છે. આને ઘડીક મૂકી દઉં, મને એક વાત યાદ આવી. સ્વામી, અમે જ્યારે વાડીએ ઓપનેર હાલતા ને, ઓપનેર એટલે ઠેસર હલર માંડવીના સિંગના, તે 1000 ફૂટનો શેઠ હોય ને એટલે આમ પવન આમ જતો હોય ને ઓવડી આ બાજુ હોય, એટલે બપોરના 1:30 વાગી ગયો ને ભૂખ બહુ લાગી હોય, એટલે આ બા ભાત લઈને આવતી અને બાપુજી ત્યાં ઓપનેર ઉપર ચડ્યા ને એટલે અમને બધાને તગારા લેવાના, અને ભૂખ બહુ લાગી હોય ને એટલે બા ઓલી ઓવડી આમ ભાત મૂકે ને ત્યાં છોકરો સિંહ જેવો થઈ જાય, એ બા, એ બા કે તો હોહરો 1000 ફૂટનો એ પવનનો શેઢો ને એ બધું તો બા પાસે શબ્દ પૂગી જાય. તો બાય પાછા એવા ક્યાં ઠેઠ છે? આપણે આપણી જેટલો અવાજ થોડો એનો હે? આપણે કહું ને હું નથી, મારે ને બાને સંવાદ ચાલુ છે. એ બા બા પછી આમ
એ હાલો વિયાવો ઠરી દા તાર બાપ. એ તાર બાપુજીને કહેજે કાકાને મોળા લેતા આવે.
આવું હતું. મારો રામ ભલું કરે. બા પછી આવે બાપુજી, બા જેને પૂજે બાપુજી. પછી નવું લાવ્યા મમ્મી અને પપ્પા. અમારા હાથમાં ધોરણમાં ભણવામાં આવતું. ઇજિપ્તના ગાઝા પિરામિડમાં મમ્મીઓ નીકળ્યું, પપ્પાનું સંશોધન થાય છે. અને હવે તો આપણે સુધરી ઢેફું થઈ ગયા બધા, પશ્ચિમી સંસ્કૃતિનું અનુકરણ મળ્યા લેવા તે મોમ એટલે થીજી ગયેલું, ડેડ એટલે મરી ગયેલું. આવું હું નથી કહેતો, ગુજરાતી ભાષા આવું કે મારો રામ ભલું કરે. ક્યાં માતૃદેવો ભવ, ક્યાં પિતૃદેવો ભવ, સનાતન સત્યના શબ્દો. હું તમે મોમને ડેડ સુધી પોકી ગયા તો ક્યાંય આ ચાર વેદ લખાણા, છ શાસ્ત્રો, 18 પુરાણ, ઉપનિષદો, નીતિ શતકો, વૈરાગ્ય શતકો, છેલ્લે શિક્ષાપત્રી લખાણી, ક્યાંય આગાહી કરીશ મોમોમ ડેડમ પુત્ર પુત્ર આદિ ભવિષ્ય ભાંકતી, એવું ક્યાંય લખ્યું છે? ઉપાડા હેના લીધા છે આપણે બધા. અગર મને કથા સાંભળવા ગયો ત્યાં બોલતા હતા,
ભગવાન પરમેશાન ભક્તિ વિચારણીમ પ્રારબ્ધમ કર્મ ભુજ માનસમ કથમ ભવતી હે પ્રભુ. આ કથા વાર્તાનો જે કોઈ લાભ લે છે મિત્રો, એનો સ્વર્ગમાં વાસ થશે. કોને કોને જાવું છે સ્વર્ગમાં?
તો બધા આંગળા ઓછા કર્યા, બે જણા મારી પાસે હોઈ ગયા મોટા કરીને બે, તમને શું વાંધો? મને કે અમે આ ગામના જમાયું છે ભાઈ, આ બધા અહીંથી જાય એટલે સ્વર્ગ જ છે ભાઈ. આને અહીંથી મોકલો ની આવ્યા તા કથા સાંભળવાની, શું ધોવા બેહેરા ભાઈ? આ પવનમાં આવ્યા તા અંગૂઠો ધોઈ પીને પીતા હતા. એ કે વિષ્ણુ આવે વિષ્ણુ. હવે કઈ લતા મરો કઈ સારો લાગેલા? આ તમારો વ્યવહાર ટૂંકમાં અમે શું કરી ભાઈ? જરીક તો જોવો યાર, કઈ આમ થોડું હોય. હજી ફાળો હાલે છો આપણો.